નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ધારી તાલુકાના ગોપાલ ગામ ગ્રામ પંચાયત ખાતે હેલ્થકેર બોડી ચેકઅપ કેમ્પ યોજાયો. ધારી તાલુકાના ગોપાલ ગામ ગ્રામ પંચાયત ખાતે હેલ્થકેર બોડી ચેકઅપ કેમ્પ યોજાયો. આજ રોજ ધારીના ગોપાલ ગ્રામ ગ્રામ પંચાયત ખાતે બોડી ચેકઅપ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં ગોપાલ ગ્રામ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોએ આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લાભ લીધો. આ કેમ્પમાં ડોક્ટર દેવાંગીબેન અને ડોક્ટર જાનકીબેને સેવા આપી હતી. તેમજ આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવા માટે ગોપાલ ગ્રામના સરપંચ હરેશભાઈ વાળા તથા તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
ઓકે, મારું નામ દેવયાની નાંઢા છે. હું સુરતથી આવી છું. આ કેમ્પ કરવાનું આયોજન એ છે ગોપાલગ્રામમાં કે અત્યારે લોકોને છે ને ખાવા પીવાની આદત ને એ બધું બહુ ખરાબ થઈ ગયું છે અને અત્યારે કેમિકલ્સવાળા શાકભાજી ને એવું બધું બી બહુ આવે છે, જેના લીધે નાની ઉંમરથી લઈને મોટી ઉંમરમાં બહુ બધા રોગો થતા હોય છે. તો આ કેમ્પ થ્રુ એમને હાઇટ, વેઇટ ને એ બધું એનું જે કરાડા સ્કેન મશીન ઉપર સ્કેન કરી અને એમને ચરબી કેટલી છે, અંદરની ચરબી કેટલી છે, એ બધું જાણવામાં આવે, જેથી કરીને એને ભવિષ્યમાં કોઈ રોગ ના થાય અથવા તો અત્યારે છે તો એને આપણે નેચરલ રીતે કઈ રીતે સોલ્યુશન લાવી શકીએ એના માટેનું છે. એટલે કે ઓલમોસ્ટ આપણે જે ફિટ ભારત મિશન ચાલે છે ને, એમાં અમે હેલ્પ કરવા માગીએ છીએ કે જેટલા જેટલા લોકોને મદદ કરી શકે એટલું સારું. એમ નાના ગામડામાં બધા મોટી મોટી સેવાઓ ના પહોંચી શકે, એટલા માટે અમે એમને હેલ્થ પ્રોવાઈડ કરવા માટે આવ્યા છીએ.
આજરોજ ધારી તાલુકાનું ગોપાલગ્રામ ગામની અંદર એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ડૉક્ટર દેવ્યાંગીબેન સવારના સેવા આપે છે અને આ સાંજ સુધી કેમ્પ હાલવાનો છે. દોઢસોથી પોણી બસો દર્દીઓએ એનો લાભ લીધો છે અને હાલમાં હજી કેમ્પ એ ચાલુ જ છે.